નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આગામી ત્રણ કલાક માટે ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર. અંબાલાલ પટેલની ડરામણી આગાહી સામે આવી છે. આજથી લાગુ થશે નવા નિયમો, જેમાં એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં થશે ઘટાડો. આધાર કાર્ડ ધારકો આપે ધ્યાન. રેશનકાર્ડ ધારકોને મળશે તહેવારની સૌથી મોટી ભેટ. હેલ્મેટ વિના પેટ્રોલ નહીં મળે. ફાસ્ટેગના નિયમોમાં થશે મોટા ફેરફાર. સીએનજી અને પીએનજીના નવા ભાવ થયા છે જાહેર. મહિલાઓને મળશે બાર હજાર રૂપિયાની સહાય. ઘરે બેઠા મળશે હવે ડ્રાઇવિંગ લાયસન્સ. તહેવારો નજીક આવતા ખાદ્ય તેલના ભાવમાં થયો છે વધારો. પેટ્રોલ ડીઝલના ભાવમાં થશે ઘટાડો. ગામડામાં રહેતા લોકો માટે આવી ગઈ છે ખુશખબર. જાણો કઈ તારીખે ખેડૂતોના ખાતામાં જમા થશે રૂપિયા બે હજારનો વીસમો હપ્તો. કૃષિ મંત્રીની સૌથી મોટી જાહેરાત. ખેડૂતોની લોનમાફ થશે, સાથે પાક નુકસાન સહાય થશે જાહેર. ખેડૂતોની આવક તો ન વધી, પરંતુ ખાતરના ભાવમાં થયો છે ભાવ વધારો. એલઆઈસી વીમા સખી યોજનાની સૌથી મોટી જાહેરાત. મહિલાઓને મળશે દર મહિને સાત હજાર રૂપિયા. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વીડિયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા અને નવા હવામાન સમાચાર વિશે વાત કરીએ તો હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે વરસાદને લઈને આગાહી કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર એકથી લઈને ત્રણ ઓગસ્ટ સુધી વરસાદની આગાહી છે. કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, તો છ થી લઈને દસ ઓગસ્ટ સુધી વરસાદી ઝાપટા પડશે. અઢારથી લઈને બાવીસ ઓગસ્ટ સુધી વરસાદની આગાહી કરાઈ છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગોમાં ભારેથી ભારે વરસાદ જોવા મળશે. ઓગસ્ટ મહિનાના અંતિમ સપ્તાહમાં નવી વરસાદી સિસ્ટમ સક્રિય બનશે તેવું અંબાલાલ પટેલે કહ્યું છે. સાથે હજુ વરસાદની નવી સિસ્ટમ બની નથી. નવી વરસાદની સિસ્ટમ બનશે એટલે ભૂક્કા કાઢી નાખતો વરસાદ પડી શકે છે. અઢારથી લઈને બાવીસ ઓગસ્ટ દરમિયાન પણ વરસાદ યથાવત રહેશે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગોમાં આગામી ત્રણથી ચાર કલાકમાં હળવા તો અમુક ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. આગામી દિવસોમાં માછીમારોને દરિયો ન ખેડવા માટે હવામાન વિભાગે સાવચેત રહેવા માટે અપીલ કરી છે. અને બંગાળના ઉપસાગરમાં સક્રિય સિસ્ટમ બનતા ગુજરાતમાં ભારે તો અમુક ભાગોમાં અતિ ભારે વરસાદ જોવા મળશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ઓગસ્ટ મહિનો શરૂ થઈ ગયો છે અને આ મહિનાથી નવા નિયમો છે લાગુ થવા જઈ રહ્યા છે. ઓગસ્ટ બે હજાર પચીસથી ઘણા નાણાકીય નિયમો બદલાઈ જશે, જેમાં તમારી દૈનિક નાણાકીય લેવડ દેવડ અને માસિક ખર્ચ પર સીધી અસર પડશે. Credit card, L P G, C N G, U P I, bank રજાઓ, એટીએફ સંબંધિત આ ફેરફારો તમારા બજેટને અસર કરી શકે છે. ચાલો જાણીએ કે કયા નવા નિયમો છે કે જે આજથી લાગુ થઈ ચૂક્યા છે.
મિત્રો, સૌથી પહેલા એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં થયો છે ઘટાડો. ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં મોટો ઘટાડો જાહેર કર્યો છે. ઓગણીસ કિલોગ્રામના કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં તેત્રીસ પોઈન્ટ પચાસ રૂપિયાનો ઘટાડો જાહેર થયો છે. કોમર્શિયલ ગેસ સિલિન્ડરના નવા ભાવ છે મિત્રો આજથી અમલમાં આવશે. નવા ભાવ અમલમાં આવ્યા પછી દિલ્હીમાં ઓગણીસ કિલોગ્રામના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરનો નવો ભાવ સોળસો ને એકત્રીસ પોઈન્ટ પચાસ રૂપિયા થયો છે. જોકે ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. મિત્રો, ત્યાર પછીના ફેરફાર વિશે વાત કરીએ તો સીએનજી પીએનજીના નવા ભાવ જાહેર થશે. તેલ કંપનીઓ ઘણી વાર મહિનાના પહેલા દિવસે સીએનજી અને પીએનજીની કિંમતોમાં ફેરફાર કરે છે, પરંતુ એપ્રિલ મહિનાથી તેના ભાવમાં કોઈ વધારો કે પછી ઘટાડો થયો નથી. ગયા વર્ષે એપ્રિલમાં મુંબઈમાં સીએનજીની અને પીએનજીની બંનેની કિંમતો છે જાહેર થઈ હતી, જેમાં સીએનજીની કિંમત ઓગણએંસી પોઈન્ટ પચાસ પ્રતિ કિલોગ્રામ જ્યારે પીએનજીની કિંમત ઓગણપચાસ રૂપિયા પ્રતિ યુનિટ હતી. હવે ઓગસ્ટ મહિનો શરૂ થયો છે તો આવનારા દિવસોમાં સીએનજી અને પીએનજીના નવા ભાવ છે જાહેર થશે. મિત્રો, ત્યાર પછીના નવા ફેરફાર વિશે વાત કરીએ તો યુપીઆઈ અને ડિજિટલ પેમેન્ટના મોટા ફેરફારો. એક ઓગસ્ટ બે હજાર પચીસથી U P I, Google Pay, PhonePe, Paytm જેવી એપનું વપરાશ માટેના નિયમોમાં મોટા ફેરફારો આવ્યા છે. બેલેન્સ ચેક, ઓટો પે અને નિષ્ફળ ટ્રાન્ઝેક્શન અંગે નવા નિયમો લાગુ થશે. આ બદલાવથી ડિજિટલ પેમેન્ટ વધુ સલામત અને ઉપયોગમાં વધુ સરળ બનશે. ત્યાર પછી આગળ જોઈએ તો ફાસ્ટેગના વાર્ષિક પાસને લઈને અગત્યના સમાચાર. કેન્દ્રીય માર્ગ પરિવહન અને હાઈવે મંત્રાલયે પંદર ઓગસ્ટથી ફાસ્ટેગ વાર્ષિક પાસ રજૂ કરી રહ્યું છે. આ ફાસ્ટેગ વાર્ષિક પાસની કિંમત ત્રણ હજાર રૂપિયા હશે. આ પાસ એક વર્ષ માટે માન્ય રહેશે અને એક વર્ષમાં વધુમાં વધુ બસો ટોલ પ્લા પ્લાઝા પાર કરી શકાશે. આ પહેલનો ઉદ્દેશ ટોલ ચૂકવણીને સરળ બનાવવાનો અને હાઈવે પર નિયમિત મુસાફરી કરતા લોકો માટે વધુ ખર્ચ અસરકારક વિકલ્પ પ્રદાન કરવાનો છે. મિત્રો, ત્યાર પછી આગળ વાત કરીએ તો ઓગસ્ટ મહિનામાં પંદર દિવસ બેંકો બંધ રહેશે. દર મહિનાની જેમ ઓગસ્ટ મહિનામાં પણ બેંકો ઘણા બધા દિવસ સુધી બંધ રહેશે. જો તમારી પાસે પાસબુક અપડેટ કરાવી, રોકડ જમા કરાવી, ડ્રાફ્ટ મેળવવો, લોકર એક્સચેન્જ કરવું જેવા કોઈ પણ મહત્વપૂર્ણ બેંક કામ હોય તો અત્યારથી જ તેનું આયોજન કરવું સારું રહેશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા બેંક હોલિડેની યાદી જાહેર કરવામાં આવી છે. દરેક રાજ્યની બેંક રજાઓ સમાન હોતી નથી, તેથી એ જાણવું મહત્વનું છે કે તમે તમારા શહેરમાં કઈ દિવસે તમારી બેંક છે એ બંધ રહેશે. ઓગસ્ટ મહિનામાં રક્ષાબંધન આવી રહી છે, પંદરમી ઓગસ્ટ આવી રહી છે, જન્માષ્ટમી છે, ગણેશ ચતુર્થી જેવા ઘણા મોટા તહેવારો આવી રહ્યા છે. આ તહેવારોના કારણે વિવિધ રાજ્યોમાં બેંકો બંધ રહેશે, જેમાં આઠ, નવ, તેર, પંદર, સોળ, ઓગણીસ, પચીસ, સત્યાવીસ, અઠ્યાવીસ ઓગસ્ટના રોજ વિવિધ રાજ્યમાં બેંકો છે એ બંધ રહેશે.
મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો કરોડો ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર. જાણો કઈ તારીખે ખેડૂતોના ખાતામાં જમા થશે રૂપિયા બે હજારનો વીસમો હપ્તો. પીએમ મોદી દેશભરના કરોડો ખેડૂતોને ભેટ આપવા જઈ રહ્યા છે. કેન્દ્ર સરકાર બે ઓગસ્ટના રોજ સવારે અગિયાર વાગ્યે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો જાહેર કરશે. ડીબીટી હેઠળ દેશભરના લગભગ નવ પોઈન્ટ સાત કરોડ ખેડૂતોના ખાતામાં પ્રત્યેકને બે હજાર રૂપિયા મોકલવામાં આવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બે ઓગસ્ટ બે હજાર પચીસના રોજ તેમના સંસદીય મત વિસ્તાર વારાણસીના ખેડૂતોના ખાતામાં લગભગ વીસ હજાર પાંચસો કરોડ રૂપિયા ટ્રાન્સફર કરશે. જાણો કયા ખેડૂતોને વીસમા હપ્તાનો લાભ મળશે? Pm kisan સન્માન નિધિ યોજનાના વીસમા હપ્તાનો લાભ ફક્ત તે જ ખેડૂતોને મળશે જેમની માહિતી સાચી છે અને સત્તાવાર પોર્ટલ પર અપડેટ થયેલી છે, જેમાં કેવાયસી છે, બેંક વિગતો અને જમીનના કાગળો અપડેટ કરવાના રહેશે. આવી સ્થિતિમાં ખેડૂતોએ સત્તાવાર website P M Kisan dot government dot ઇનની website પર જઈને લાભાર્થી યાદીમાં તેમનું નામ અને સ્ટેટસ તપાસવું જોઈએ. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો નવા નિયમો લાગુ થયા. હવે હેલ્મેટ નહીં પહેર્યું હોય તો પેટ્રોલ નહીં મળે. મધ્યપ્રદેશના ભોપાલ અને ઇન્દોરમાં એક ઓગસ્ટ બે હજાર પચીસથી હેલ્મેટ વગરના ટુ વ્હીલર ચાલકોને પેટ્રોલ નહીં મળે. જિલ્લા કલેક્ટરો દ્વારા માર્ગ સલામતી સુધારવા અને અકસ્માતો ઘટાડવા માટે આ કડક આદેશો અપાયા છે. સુપ્રીમ કોર્ટની રોડ સેક્રેટરી કમિટીના ચેરમેન સાથેની બેઠક બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. વહીવટતંત્રને આશા છે કે આનાથી લોકો ટ્રાફિક નિયમો પ્રત્યે વધુ જાગૃત બનશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે આવી ગઈ છે ખુશખબર. જન્માષ્ટમી અને દિવાળીના પગલે કેન્દ્ર સરકારે લીધો છે સૌથી મોટો નિર્ણય. સરકાર દ્વારા દર મહિને રાશન કાર્ડ ધારકોને મફત અનાજ આપવામાં આવે છે. સરકારનો મુખ્ય ઉદ્દેશ દરેક જરૂરિયાતમંદ વ્યક્તિઓ સુધી રાશન પહોંચાડવાનો છે. હવે ઓગસ્ટ મહિનો શરૂ થઈ ગયો છે અને આ માટે રાશન વિતરણની તારીખો જાહેર થઈ ગઈ છે. મફત અનાજનું વિતરણ ઓગસ્ટ માસથી શરૂ થઈ ચૂક્યું છે. પ્રારંભથી જ મિત્રો હવે રાશન કાર્ડ ધારકોને અનાજ મળતું રહેશે. રાશન કાર્ડ ધારકો માટે એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. જન્માષ્ટમીના તહેવારો વધુ સારી રીતે ઉજવી શકાય એ માટે પરિવારોને રાહત દરે વધારાની ખાંડ, ખાદ્ય તેલ વિતરણ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આગામી ઓગસ્ટ માસના પ્રારંભથી જ સસ્તા દરે અનાજ વિતરણ શરૂ કરાશે. કાર્ડ ધારકો રાશનની દુકાન પર જઈને પોતાનું રાશન મેળવી શકશે. રાહત દરે મળશે અનાજ, જેમાં ચણા કાર્ડ દીઠ ત્રીસ રૂપિયા પ્રતિ કિલોગ્રામે, તુવેર દાળ પચાસ રૂપિયા પ્રતિ કિલોગ્રામના રાહત દરે વિતરણ કરવામાં આવશે. એનએફએસએ હેઠળના અંત્યોદય અને અગ્રતા ધરાવતા દરેક કુટુંબો તથા non N F S A B P L card ધારકોને એક કિલોગ્રામ મીઠું માત્ર એક રૂપિયામાં મળશે. જન્માષ્ટમી અને દિવાળીને વધુ સારી રીતે ઉજવી શકાય તે હેતુથી કુટુંબ દીઠ એક લીટર સિંગતેલ તેમજ વધારાની એક કિલોગ્રામ ખાંડને પણ રાહત દરે વિતરણ કરવામાં આવશે.
મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોની આવક તો ન વધી પણ ખેડૂતો ચિંતામાં મુકાના છે, કારણ કે ઇફકો દ્વારા એનપીકે ખાતરના ભાવમાં પચાસ કિલોની ગુણ દીઠ એકસો ત્રીસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. આ વધારો વધારો છે મિત્રો પહેલી જુલાઈ બે હજાર પચીસથી ખરીદવામાં આવેલા ખાતર પર લાગુ પડશે. આ નિર્ણયના કારણે એનપીકે ખાતરની પચાસ કિલોગ્રામની એક ગુણ ખેડૂતોને હવે સત્તરસો વીસ રૂપિયાના બદલે અઢારસો ને પચાસ રૂપિયામાં પડશે, જેનાથી કૃષિ ખર્ચમાં વધારો થવાની શક્યતા રહેલી છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો સમૃદ્ધ ગુજરાતમાં ખેડૂતો બન્યા દેવાદાર, ખેતી બચાવવા લીધી એક લાખ સુડતાલીસ હજાર કરોડ રૂપિયાની લોન. સમૃદ્ધ ખેડૂત સમૃદ્ધ ગુજરાતના સૂત્રો પોકારવામાં આવી રહ્યા છે. એટલું જ નહીં, ખેડૂતોની આવક બમણી થશે તેવું રાજ્ય અને કેન્દ્ર સરકારો દ્વારા જે એ જાહેરાતો કરવામાં આવી હતી, ત્યારે ખેતી બચાવવા ખેડૂતોએ દેવું કરવા મજબૂર બન્યા છે. ખુદ સરકારે જ આ સૌથી અગત્યની વાત જાહેર કરી છે. ગુજરાતના ખેડૂતોએ એકવીસમી જુલાઈ બે હજાર પચીસ સુધીમાં એક લાખ ચુમ્માલીસ હજાર ત્રણસો ત્રીસ કરોડ રૂપિયાની બેંક લોન લીધી છે. આ પરથી આ પ્રસ્થાપિત થઈ છે કે જગતનો તાત દેવાદાર બન્યો છે. છેલ્લા પાંચ વર્ષમાં લોનમાં સુડતાલીસ હજાર કરોડ રૂપિયાનો વધારો થયો છે. ગુજરાતના ખેડૂતો આર્થિક રીતે બેહાલ થયા છે, કેમ કે હવે ખેતી કરવી મોંઘી બની છે. ખાતર, જંતુનાશક દવાથી માંડીને ખેત મજૂરીનો ભાવ વધ્યો છે. સિઝનમાં અથાગ મહેનત કર્યા પછી જે પાક ઉત્પાદન થાય તે બજાર કે એપીએમસીમાં પહોંચે ત્યારે ખેડૂતોને પૂરતા ભાવ ન મળતા ખેડૂતો અત્યારે હાલ ખેડૂતોની દશા છે અત્યારે બેહાલ થઈ છે. તો મિત્રો, શું ખેડૂતોની લોન માફ થવી જોઈએ કે ના થવી જોઈએ? ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં હવે ખેડૂતોને ગોડાઉન બનાવવા માટે મળશે પંચોતેર હજાર રૂપિયાની સબસિડી. ગુજરાત સરકાર દ્વારા રજૂ કરવામાં આવેલા મુખ્યમંત્રી પાક સંગ્રહ ગોડાઉન યોજના અંતર્ગત ખેડૂતોને ઉત્પાદનને અસરકારક રીતે સુરક્ષિત કરવા માટે એક મુખ્ય તક રજૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ ખેડૂતો તેમની લણણીનો સંગ્રહ માટે વેરહાઉસ બનાવવા માટે સબસિડી માટે અરજી કરી શકે છે. અનધારી વરસાદ અને અતિશય વરસાદ સહિતની હવામાન પેટર્નની અનિયમિત પ્રવૃત્તિ કૃષિ ઉપજને નોંધપાત્ર રીતે અસર કરી શકે છે. યોગ્ય સંગ્રહ સુવિધા વિના ખેડૂતો તેમની ઉપજને બગાડવાનું જોખમ લે છે, જેનાથી નોંધપાત્ર નુકસાન થાય છે. આ પડકારને ઓળખીને સરકારે સબસિડી ઓફર કરી છે. પેક હાઉસ સ્ટ્રક્ચર એટલે કે વેરહાઉસના નિર્માણના ભાગરૂપે આ પહેલનો ઉદ્દેશ ખેડૂતોને પેદાશોની લાંબા સમય સુધી જાળવણી અને સુનિશ્ચિત કરવાનો એકંદરે લાભ મળશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો તહેવારો નજીક આવતા ખાદ્ય તેલના ભાવમાં થઈ શકે છે વધારો. તહેવારોની સિઝન શરૂ થઈ ગઈ છે ત્યારે દર વર્ષની જેમ તહેવારો પહેલા ખાદ્ય તેલના ભાવમાં વધારો થયો છે. ઉલ્લેખનીય છે કે એક મહિનામાં સિંગ તેલના ભાવમાં સિત્તેર રૂપિયાનો સીધો વધારો થયો. આ સાથે સિંગ તેલના ડબ્બાના ભાવ ચોવીસો પાંત્રીસથી વધીને ચોવીસો ને પંચ્યાસી રૂપિયા થયા છે. જ્યારે કપાસિયા તેલના ડબ્બો એકસો દસ રૂપિયાનો વધારો થયો છે. કપાસિયા તેલનો ડબ્બો બાવીસો સિત્તેર રૂપિયાથી લઈને ત્રેવીસો વીસ રૂપિયા પહોંચી ચૂક્યો છે.
મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને દર મહિને ત્રણ હજાર રૂપિયા મળશે. કઈ છે આ યોજના, શું તમે જાણો છો? Pm kisan યોજનાની જેમ કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન માનધન યોજનાની શરૂઆત કરી છે, જેમાં ખેડૂતોને આર્થિક સહાય આપવામાં આવે છે. પીએમ માનધન યોજના હેઠળ સરકાર ખેડૂતોના ખાતામાં દર મહિને ત્રણ હજાર રૂપિયા ટ્રાન્સફર કરે છે, જ્યારે યોજના હેઠળ ખેડૂતોને માસિક ત્રણ હજાર રૂપિયાનું પેન્શન આપવામાં આવે છે. જ્યારે આ યોજનાનું પ્રીમિયમ કિસાન સન્માન નિધિ યોજનાની રકમમાંથી કાપવામાં આવે છે. આ માટે તમારે એક ઓનલાઈન અલગથી ફોર્મ ભરવાનું રહેશે. આ પેન્શન યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોએ દર મહિને પંચાવનથી લઈને બસો રૂપિયા સુધીનું યોગદાન છે એ કરવાનું રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓને મળશે દર મહિને સાત હજાર રૂપિયા. દેશની સૌથી મોટી વીમા કંપનીઓ ભારતીય જીવન વીમા નિગમને એલઆઈસી વીમા સખી યોજના શરૂ કરી છે. ભારતીય જીવન વીમા નિગમ યોજના ખાસ કરીને મહિલાઓ માટે શરૂ કરવામાં આવી છે, જેથી મહિલાઓ આર્થિક રીતે સશક્ત બની શકે. આ યોજના દ્વારા મહિલાઓને દર મહિને આવક મેળવવાની તક મળશે અને તેમનું જીવન સરળ બનશે. એલઆઈસી બીમા સખી યોજનાનો ઉદ્દેશ એલઆઈસી એજન્ટ તરીકે ભરતી અને તાલીમ આપવાનો છે, જે તમને આવક મેળવવા માટે મદદરૂપ થશે. આ સાથે મહિલાઓ દ્વારા આસપાસના ગામડાઓ વિસ્તારોમાં વીમા વિશે જાગૃતિ ફેલાવવામાં આવશે. આ યોજના હેઠળ વીમા સખી યોજના સફળ એજન્ટ તરીકે તૈયાર કરવામાં આવશે. ખાસ કરીને તાલીમ અને નાણાકીય પ્રોત્સાહન તેમજ પ્રમોશન પણ આપવામાં આવશે. એલઆઈસી બીમા સખી યોજના હેઠળ ત્રણ વર્ષ દરમિયાન દર મહિને સ્ટાઇપેન્ડ મેળવવા માટે પાત્ર રહેશે. આ યોજના હેઠળ પસંદ કરાયેલી મહિલાઓને દર વર્ષે દર મહિને સાત હજાર રૂપિયા નિશ્ચિત સ્ટાઇપેન્ડ આપવામાં આવશે. આ પછી મહિલાઓને બીજા વર્ષે છ હજાર રૂપિયા આપવામાં આવશે. જો કે છ હજાર રૂપિયા મેળવવા માટે કેટલીક શરતો પાસ કરવી પડશે. જો કોઈ મહિલા દ્વારા પ્રથમ વર્ષમાં શરૂ કરેલી કુલ પોલિસીના ઓછામાં ઓછા પાસઠ ટકા તો બીજા વર્ષે ચાલુ મહિને રહેશે તો છ હજાર રૂપિયા આપવામાં આવશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો રાશન કાર્ડ ધારકોને મળશે બે લાખ રૂપિયા સુધીની લોન. દેશના કરોડો લોકો પાસે રાશન કાર્ડ છે અને મોદી સરકાર પણ અન્નપૂર્ણા યોજના હેઠળ લગભગ એંસી કરોડ લોકોને મફત રાશન આપે છે. જો તમે પણ તમારા કાર્ડ પર મફત રાશનનો લાભ લઈ રહ્યા છો તો આ સમાચાર ફક્ત તમારા માટે છે. વાસ્તવમાં સરકાર માત્ર રાશન કાર્ડ પર અનાજ નહીં પરંતુ સસ્તા દરે રાશનની સાથે લોન પણ આપે છે. લોનની રકમ બે લાખથી દસ લાખ રૂપિયા સુધીની રહેશે. આ યોજના દ્વારા એટલે કે આ વ્યાજદર પર સામાન્ય લોકોને લોન આપવા માટે ઓછો ખાસ મિત્રો લોન કરતાં ઘણા ઓછા રહેશે વ્યાજદર. આ યોજનાનો લાભ કોને મળશે? હરિયાણા સરકારે ખાસ કરીને અનુસૂચિત જાતિના બીપીએલ કાર્ડ ધારકો માટે યોજનાની શરૂઆત કરી છે. ખાસ અનુસૂચિત જાતિના નાણાં અને નિકાસ નિગમ દ્વારા સ્વરોજગાર યોજના હેઠળ ચલાવવામાં આવી રહેલી યોજના હેઠળ યુવાનોને પોતાનો વ્યવસાય શરૂ કરવા માટે દસ લાખ રૂપિયા સુધીના લોન આપવામાં આવશે અને વ્યાજ પર રિબેટ આપવામાં આવશે, જેના કારણે અસરકારક વ્યાજદર છે એ ઘટાડી શકાય. ખાસ મિત્રો, આ યોજના છે રાશન કાર્ડ ધારકો માટે હરિયાણાના રાશન કાર્ડ ધારકો માટે શરૂ કરવામાં આવી છે. રાશન કાર્ડ ધારકો માટે બે લાખ રૂપિયા સુધીની લોન મળવા પાત્ર રહેશે.